ફોટા પાડે છે.
પાર્ટી બહેનો તરફથી છે અમારે અહીંયા.
આપણે જો ભાઈ દીવના કિલ્લે આવી ગયા છે અને જોરદાર છે. જો કાળા પાણીની જેલ કહેવાય ને એવડી જેલ છે. દીવના ચર્ચે આવી ગયા છે. જો
પાંડવો જ્યારે આવ્યા પોતાના પાપનું પ્રાયશ્ચિત કરવા માટે ત્યારે અહીંથી એની ધજા સફેદ થવાની શરૂ થઈ હતી. ચાલો ગંગેશ્વર મહાદેવના દર્શન
કરી લઈએ. હા, નાગવા બીચે પૂગી ગયા છીએ અને આપણે અહીં નાવાનું છે. જો દરિયો મસ્ત. હેલો દોસ્તો, વેરી ગુડ મોર્નિંગ. કેમ છો બધા? મજામાં? તો મજામાં મજામાં રહેશો બધાને. જય ભોળાનાથ, જય માતાજી. તો જો આજ અમે દીવ આવ્યા છીએ અને દીવમાં બ્લોગ ચાલુ કર્યો છે અને જો બધા જો ફોટા પાડે છે.
ભાઈ બીજની પાર્ટી બહેનો તરફથી છે અમારે અહીંયા. બીચ ભાઈ બીજ ઉજવવા આવ્યા છે.
હા, ભાઈ બીજ.
બેન બનેવી બધાને પાર્ટી આપેલી છે. ચાલો શેષ ખાવા.
હાલો બધા શેષ ખાવા.
વાહ
નાળિયેર પાણી પીવાઈ ગયું છે, અંદર શેષ આવી ગઈ ભાઈ. આમ જો નાળિયેરની ચમચી, નાળિયેરની શેષ.
વાહ વાહ, હે નાળિયેરની ચમચી. વાહ વાહ. હા જો
ઇકો ફ્રેન્ડ
ફોટો પાડો છે.
ભાઈ બીજમાં નવો નવો
વાહ. હા જો રૂપલબેન, જો એ રૂપલબેન, તમે કેમ સાના માના બેઠા છો?
હું આ કાર્તિકની વાતો સાંભળતી હતી.
એવું છે
ભાઈ
આમ જો
કાર્તિક જો.
બીજમાં નવા લુકમાં બહેનો છે.
હે ઓલા પણ હોડકા જો કેટલા બધા બેન
હા, ઓડકા લાઈનમાં લાગ જ છે કા બધા માછીમારો છે.
માસી મારશે બધા.
તો હાલો તો આપણે સામે ઓમની ચા પીવા ગયા છે ને અહીંયા ચા પીતા ગયા. તો જો ભાઈ આપણે ચા પીવા આવ્યા છે હવાર હવારમાં. જો ઓમને, ઓમ ચા કેમ છે?
મસ્ત હવાર હવારમાં ઢોળી સામ જો ને તો
એક નંબર, એક નંબર છે ને ચા. જો ભાઈ એક નંબર ચા હો ભાઈ, એમાં કાંઈ ઘટે નહીં.
હાલો,
એટલે આપણે જો આઈએનએસ કુકરીએ પૂગી ગયા છીએ અને વાંહે જો આ જહાજ છે, ત્યાં અંદર જવાના છે ને 200 રૂપિયા ટિકિટ છે. જો અહીંથી ટિકિટ લેવાનું અને પછી એન્ટ્રી કરવાની છે. પણ આપણે મોડું થાય છે એટલે આપણે એટલે નથી જતા.
આપણે ટાઈમ અભાવ છે અત્યારે, એટલે એના કારણે નહીં જઈએ કે ત્યાં ટ્રાફિક બહુ છે.
હા, બહુ ટ્રાફિક છે અને ટાઈમ આપણી પાસે છે નહીં. આજે નીકળી જવાનું છે એટલે હજી ઘણું ફરવાનું છે ને, પછી આપણે નિરાજી બ્લોગ લેશું. આપણે જો ભાઈ દીવના કિલ્લે આવી ગયા છે અને જોરદાર છે. જો એક નંબર હો. તમને હમણાં કાળા પાણીની જેલ બતાવું કેવી છે ને. કા
હા, પણ આપણે અંદર નથી જવાનું,
અંદર નથી જવાનું કેમ કે મોડું થાય છે ને હજી નાગવા બીચે જવાનું છે, અહીંયા હજી બહુ મોજ કરવાની છે એટલા માટે. હેને ઓમ?
એમ તેને આપણે બે વાર અહીંયા આવી.
હા, આપણે બે વાર અંદર આવી ગયા.
આ શું કામ રાખે ખબર તમને?
હા,
અહીંયા જયારે કિલ્લો હતો ને ત્યારે આ દુશ્મનો કોઈ અંદર ઠેકીને આવી ન કે એના માટે આની અંદર મગરું ને એવું બધું હોય એટલે કોઈ અંદર જઈ ન કે એમ એની આટો આ રાખે.
હમ હમ આની અંદર હા અત્યારે બધું શો હાટો છે ને, પેલા એ બધી મગરો હતી.
અત્યારે તો આ બધું શો હાટું છે, ફુવારા ને એવું બધું છે. પછી સામે જો ઉપર ઓલા પણ પાણો છે ને એ બધું હાલ આ બધી પાલ છે તો ફરતે હાલ હતા અંદર જઈએ ને આપણે તો બહુ ટ્રાફિક છે, નીચે આપણે જતા નથી અત્યારે.
હા અહીંયા હા જાતા નથી. હા જો ભાઈ આપણે જો આ કાળા પાણીની જેલ કહેવાય ને એવડી જેલ છે આવડી. આ જો તમે દરિયાની વચ્ચે છો ભાઈ.
અહીંથી કોઈ જઈને પાછું જ ન આવે કે કા કે દેવાની ભાગી ન આવે કે અહીંયા.
જઈ તો એમાં મગર છે ઓલા
હા, અહીંયા બધી મગરો ને એવું છે એમ કે છે હેઠે, આપણે કઈક જોઈ નથી કોઈ જગ્યા. અને અહીંયા ગરદી જો કેટલી છે, લાઈનમાં ઉભો રહેવાની ગરદી છે. હવે ગરદીમાં જ આપણે જાવી તો કાંઈ મેળ જ ન આવે. તો કેટલો, હા એમ,
એક મોડું થાય છે એમાં એક કલાક તો ટિકિટ લેવામાં જ વહી જાય. અંદર કેટલું ફરવા જવું?
હા એમ અંદર કેટલું ફરવા જેવું છે, પણ ટિકિટ ને એવું લેતા જ કલાક વહી જાય, એટલે આપણી પાસે ટાઈમ જ નથી એટલો બધો. એટલે બહુ ઓછું ઓછું જ ઉતારવાનું છે, બહુ ઝાઝું ઉતારવાનું નથી કા.
આપણે જાવું હોય ઘણી જગ્યા છે, આપણે ત્યાં જઈએ. આપણે ત્યાં નહીં એટલી બધી ગળતી હોય, અહીંયા બહુ પબ્લિક છે.
હા હા, બહુ પબ્લિક છે.
દિવાળી
હા, એ ટિકિટ છે ને ભાઈ, એક જણાની 100 રૂપિયા ટિકિટ છે અને નાના છોકરાની 50 રૂપિયા ટિકિટ છે, પણ ગરદી ફૂલ છે. જો કામ ગરદી કેવી ગરદી છે બોલ,
આની અંદર આવવું હોય ને તો આપણે છે ને સાંજના ટાઈમે આવવું પડે કે 10 વાગ્યા ખુલ્લે, 10 વાગ્યા આસપાસ આવવું પડે. તડકો બહુ હોય અંદર.
બહુ તડક્યો છે. હા
તમે આમાં હાલવાનું છે અંદર ને અંદર 4-5 કિલોમીટર હાલવાનું છે.
હા, એટલે આપણી પાસે ટાઈમ જ નથી એટલો બધો.
ટાઈમ જ નથી એટલો બધો.
આપણે બપોર થાય તો નીકળી જવાનું છે.
બપોર થાય ક્યાં નીકળી જવાનું છે, એ વાત હાચી.
ઈશુન ઘા કરી દે કેમ થાય આમાં?
હે
ઈશુન ઘા કરી દે કેમ થાય?
ડૂબી જાય નો તરીકે કે. રૂપલબેન ની મસાલો લેવા ભાઈ આવ્યા. કાવા રૂપલબેન મસાલો લો છો? હા,
આયા જો મોટર હવામાં ઉડે છે.
આજે જો મોટર લીધી, કાર્તિકે મોટર લીધી. કા કાર્તિક, મસ્ત મસ્ત છે ને?
200 રૂપિયા.
વાહ વાહ, એક નંબર હો ભાઈ.
આનામાં સ્ટીરિંગ નથી.
જો ઢગલ્યું છે ને, કેટલાનો લીધો
મારામાં છે, તારામાં નથી.
એમ?
આ ઢગલો 200 નો.
મસ્ત મસ્ત, રેડી રેડી. હા છે ને, આ વઘાણી છે હો ભાઈ, મસ્ત છે. જો એક નંબર વઘાણી છે કા સુગંધ કે, સુગંધ કે હારી આ વઘાણી ને
મેં પહેલી વાર જોઈ, મેં પહેલી વાર જોઈએ. સુગંધ જો સુગંધ આમ આપણે ઊંઘીને ત્યારે ખબર પડે કે આ વઘાણી છે.
એને દળવાની હોય છે.
હા, એટલે
ફેમિલી જો દીવના ચર્ચે આવી ગયા છે. જો મસ્ત ચર્ચ છે, મોટું જબ્બર ચર્ચ છે. આ દીવનું મોટું ચર્ચ છે. હાલો તો આપણે અંદર જઈએ, બતાવીએ કેવું છે કેવું નહીં. જો ભાઈ આ રીતનું ચર્ચ છે, મોટું જબ્બર ચર્ચ છે હો ભાઈ. જો એક નંબર હો,
હાલો આગળ
સારું છે કા? સારું છે ને
ખ્રિસ્તી લોકોનું કે
ખ્રિસ્તી લોકોનું. હા, ભગવાન છે, મસ્ત છે કા.
મીણબત્તી કરે છે,
આ બધા મીણબત્તી કરે છે ભાઈ. સારું છે કા?
અવાજ કરે, શાંતિ એકદમ.
મસ્ત, હાવ શાંતિ એક નંબર છે કા. ધીમે ધીમે બોલવું પડે તોય અવાજ આવે.
મને તો એવું થાય છે આ બધું જોયા જ કરું એવું થાય આપણને.
મસ્તનું છે એમ બધું. જો આપણે જો ગંગેશ્વર મહાદેવ પોગી ગયા છીએ અને ઓમ જો દરિયો જો છે.
દરિયો જો, કરંટ જો અહીંયા આવ્યો.
ઓહો, આમ જો તો ખરા. અને જો બીનાબેન ની, હાલો બીનાબેન.
હાલો, જો સામે આઈએનએસ કુકરી દેખાય, જલંધર બીચ છે, ચક્રતીર્થ બીચ અને આ
હા, અહીંયા દેખાય છે. જો બીનાબેન કે છે ને અહીંયા.
પાંડવો જ્યારે આવ્યા પોતાના પાપનું પ્રાયશ્ચિત કરવા માટે ત્યારે અહીંથી એની ધજા સફેદ થવાની શરૂ થઈ હતી. પછી અહીંથી દરિયા કિનારે ચાલતા ગયા ચાલતા ગયા તો કોળિયાકના દરિયા કિનારે આખી ધજા સફેદ થઈ ગઈ, એના પાપ બધા ધોવાઈ ગયા છે.
હા, ધોવાઈ ગયા.
મહાભારતમાં એને કીધું હતું ને.
અને ઓલા પણ ગયા ને ઈ આ ઓલું નહોતું, શું કે નામ નહીં આવડે.
શું કહેવાય?
શું હતું ઈ?
ચર્ચ હતું, ફોર્ટ હતો, કિલ્લો, તો
નહીં, ઓલા પણ જોઈ તો નહીં. નહીં, એટલે આપણે ટિકિટ ન લીધી ને જો નહીં.
કિલ્લો કિલ્લો આઈએનએસ વિક્રાંત.
વિક્રાંત
આ એન વિક્રાંત.
આ
મને નામ નો
હા
1963 ના યુદ્ધમાં અહીંયા ભારત પાકિસ્તાનનું યુદ્ધ થયું હતું ને ત્યારે અહીંયા આઈએનએસ કુકરીએ બહુ સરસ લડત આપી અને ભારતને જીતાડી દીધું હતું અને આઈએનએસ કુકરી અહીંયા ડૂબી ગયું હતું,
એ વિક્રાંત ન્યાનું ના, ન્યા તમે આનું નામ દીધું.
હા
જેમાં 113 જે આપણા સૈનિકો હતા નેવીના એ શહીદ થઈ ગયા, તેની યાદમાં મેમોરિયલ બનાવેલું છે.
હા,
ચાલો ગંગેશ્વર મહાદેવના દર્શન કરી લઈએ.
કરી લઈએ. હા, હવે તું બોલ, તારો વારો આવ્યો. હું
હું એમ કહેતી હતી પણ તમે ખોટું નામ દીધું હતું.
હા, એ આઈએનએસ કુકરી કહી દીધું હતું આપણે, એ અહીંયા છે, પણ મારે ભૂલાઈ ગયું હતું, એમ એવું હતું.
એ અહીંયા છે.
હાલે ભાઈ, તો અહીંયા ગલતી સે મિસ્ટેક હો જાતી હે કભી
અરે ન્યા વિક્રાંત હતો.
ફૂલ ટ્રાફિક છે એટલે તમારે બહારથી દર્શન કરી લેવું.
કભી. બહારથી ને દર્શન કરવા પડશે. ટ્રાફિક જોવો ભાઈ, દર્શન કરાવશું. હાલો ભાઈ, દર્શન કરાવશું ચોક્કસ. બસ ભાઈ, અહીંથી ને દર્શન કરવા પડશે હો ભાઈ. જો ફૂલ ભીડ છે હો, બહુ એટલે બહુ જ હા.
ભાઈ
ત્યાં જાવ તો હરખા દર્શન નહીં.
ઓમ દર્શન કરાવી દે હાલે ભાઈ બધાને. આ બધા જો ભાઈ કરચલા છે હો, કેટલા બધા છે કાવો. મસ્ત દરિયો છે કાવો, મજા આવે છે ને? કેવો પવન આવે આમ નાગવા બીજે કેવો પવન આવશે, એક નંબર મજા આવે કા.
બહુ ટ્રાફિક છે આમ જો.
બહુ ટ્રાફિક છે એમ તો, ટ્રાફિક તો જો હેઠે તો જાવ એમ જ નથી કા. ઓલા ભાઈ તો બધા રોન સાઈડમાં આવે ને એને ખીજાય છે કા.
આપણે નથી જાવ દર્શન, અહીંથી કરી લીધા.
હા, આપણે તો અહીંથી દર્શન કરી લીધા, ગરદી બહુ છે ને પછી મોડું થઈ જાય, ટાઈમ જ નથી આપણી પાસે, બરોબર ને?
અહીં જોવો તો
હાલ જવું હોય તો અહીંયા જો રૂપલબેન ની બે અહીંયા ઉભા, રવિ ની બે. જો રૂપલબેને બહુ સારું કામ કર્યું છે. જો કાર્તિક રોવે. હું છું કાર્તિક, ચપ્પલ વહી ગયું છે. આ ચપ્પલ એક જ રહ્યું ને બીજું ચપ્પલ ક્યાં પડ્યો ખબર તમને બતાવો. જો જો બીજો સપલો અહીંયા પડ્યું, સપલો નાખ્યું તો કાર્તિકે આયા. ઓહ સપલો વહી ગયો.
અહીં ક્યાંથી નાખ્યું? નીચે જો ઓલું છે ને એમાં જ નાખ્યું.
નીચે ઓલું છે, આમાંથી નાખ્યું. જો આમાંથી નાખ્યું હે કાર્તિક. ક્યાં તું સીધો બેહતો હોય તો. આ સબૂતરો ભાઈ બહુ મોટો જબ્બર છે હો, જો એક નંબર સબૂતરો છે હો, જો કવડો મોટો સબૂતરો છે. એટલે આપણે જો નાગવા બીચે પૂગી ગયા છીએ અને આપણે અહીં નાવાનું છે. જો દરિયો મસ્ત, એક નંબર વાતાવરણ છે હો ભાઈ. લોકેશન એક નંબર છે. મને ના નહીં કાં તારે નાવાનું છે ને?
તમારે નાવાનું છે. આ જોન કપડા બદલાઈ
હા હાલો હાલો, હબ નાવાનું છે. એ તારે નાવાનું છે?
નાવાનું છે.
જોઈએ હજી મજા આવે તો નાસ્તા કરને.
નકર નહીં. કેમ
અને જો
તમારે નાવાનું છે? હાલો ને મજા આવશે નાવાનું. અહીંયા આવ્યો ને ભલામણા નાવાનું તો હોય જ ને. હાલો હાલો જાય બધા નાય છે મજા. હે હાલો આપણે અહીંયા નાવીને વિડીયો બતાવશે તમને.
એ જયેશ, એ જયેશ છે ને, બધા એન્ડમાં ભૂલતા નહીં, લાઈક શેર ને કોમેન્ટ સબસ્ક્રાઇબ કરી દેજો, ભૂલતા નહીં.
હા ભાઈ ભાઈ ઓકે ભાઈ, લાઈક શેર કમેન્ટ સબસ્ક્રાઇબ કરી દેજો બસ. તમે હાલો આપણે જો નાગવા બીચે નાવા જઈએ છીએ, કપડાં ચેન્જ કરવાના છે. તો હવે છે ને પેલા નાઈ આવીને પછી જ બ્લોગ ઉતારશું. કા પેલા નાઈ આવી.
જો આમ પેરાશૂટ ઉડે છે
હા ફોન બોન ને બધું એકામાં મેકવો પડશે. એટલે ત્યાં કઈ નાવા જાય એટલે આમાં બધું પેક કરી નાખવાનું છે. અહીંયા નાવા જાય કાંઈ લઈ ન જવાય. જો અહીંયા ઓલું ઉડાડે છે, જો પેરાશૂટ બતાવે છે. કેવું ઉડાડે કા પેરાશૂટ. હાલો તો આપણે ફટાફટ નાઈ આવી. આપણે જો ભાઈ મસ્ત મજાનું નાઈ નાખ્યા છે અને હવે જો બધા તૈયાર થાય છે. નાઈ આવ્યો તો સીવી હારા પાણી નાઈ આવે કરે હાબુ બાબુ દે ચકાચક. હવે જો બધા તૈયાર થાય છે, માથું બાથું વળે ને આપણે તો કમ્પ્લીટ થઈ ગયા છીએ. આપણે હવે ક્યાં જવાનું છે ને હું તમને આગળ કહીશ.
હવે અહીંથી સીધું ઘેરે, સીધું ઘેરે આવી જવાનું.
ક્યાં જવાનું? સીધું ઘરે જવાનું. હજી જવાનું જ છે ક્યાંક.
હવે જમીન ઘેરે આવી જવાનું.
હા જમવા જવાનું. હજી જમવા જવાનું છે અહીંયાથી ઘરે. ના વચમાં કઈક કહેતા હતા, હવે ટાઈમ રહેતો અહીંયા જઈશું, નકર પછી કન્ટિન્યુ બન્યા રહ્યો ને આગળ ખબર પડે. જો ભાઈ આપણે બધા વડાપાવ ખાવા આવી ગયો. જો કા કેવું છે?
અરે મને અડધું નથી ખાવું, મને આખું લઈ દો. મસ્ત છે તમારો અહીંયા
કેવું છે રવિ? એ રવિ કેવું છે? મસ્ત છે ને? એક નંબર છે વડાપાવ. તો ભાઈ ભજીયા મંગાવ્યા હતા, ખાલી થઈ ગયા છે. પછી મંચુરિયમ છે, ચાઇનીઝ ભેળ બધું ખાલી થઈ ગયું. કા આજ ભૂલાઈ ગયું ને ઉતારવામાં, ખાવામાં ને ખાવામાં ઉતારતા ભૂલાઈ ગયું કા? સલાડ બલાડ બધું. જો આ બીના બેન હું હાલા રૂપલ બેન. તો હવે ગાંઠિયા આવશે કા? જો બીના બેન ને બધા નાસ્તો કરવા બેસી ગયા છે. જો ભાઈ ગાંઠિયા આવી ગયા છે. જો ભાઈ ગાંઠિયા આવી ગયા, ફાફડિયા એક નંબર હો ભાઈ. મજાનો નાસ્તો કરી લીધો ને હવે બે કામમાં બેસવાનું છે. જો બધા બેસી ગયા એક કામમાં.
મજા આવી નાસ્તો કરવાની?
બહુ જ
કેટલી મજા આવી?
બહુ મજા આવી.
બહુ મજા આવી. હા, મેહુલભાઈ ઘરે આવ્યા હતા ને, જમવા લેવા છે. જગાભાઈ ગોપનાથ વાળાની હોટલ છે. મોટી જબ્બર છે કા?
જો આ લખ્યું છે. હા,
મહુવામાં બ્રાન્ચ છે, તમારે મહુવા આવવાનું થાય તો અહીંયા અવશ્ય મુલાકાત લેવી.
અમારા ભાઈ લઈને આવ્યા છે.
એ જામાં એના હાટુ ભાઈ થાય એમ કયો.
ફૈજીન છોકરો, મારા ફઈન છોકરો.
હા, ફૈજીન, અમારા
હા,
નહીં, એમના હાળી અહીંયા દીધેલા છે એના.
ફૈજીન છોકરા છે. હા, તો ભાઈ જગાભાઈ ગોપનાથ વાળાની હોટેલ આવ્યા હતા ને, તો જો એ ભાઈ છે અહીંયા કાઉન્ટરે બેઠા હોય છે. તો આ કઈ જગ્યાએ આવવાનું?
આપણે મહુવા બાયપાસ, ટાટા શોરૂમની બાજુમાં, અક્ષરવિલા ટાવર.
મહુવા બાયપાસ ટાટા શોરૂમ બાજુમાં. ગુજરાતી થાળી એમ. જો મેહુલભાઈ ના ભાઈબંધ જ છે કા મેહુલભાઈ? હા, મસ્ત છે જો ભાઈ, એક નંબર. બહાર બધા બેઠા છે, વેઇટ કરે છે.
જય જમવા બેસી ગયા કા જયેશ?
હા ઓ ભાઈ, એક નંબર જમવાનું છે ભાઈ,
શાક લેસ બધા. જગાભાઈ હોટલમાં એક નંબર કા.
એક નંબર. જો મેહુલભાઈ, જો મેહુલભાઈ બતાવો
હા, દેખાય છે ને? હજી આપણે કાંઈ નથી લીધું, લેવાનું છે.
મેહુલભાઈ કેમ છે?
હજી જમવો પછી ખબર પડે ને. જમ્યા પેલા કે કેમ છે.
એક નંબર આવડી છે ને.
ખાતો નથી. જમવાનું કેમ થઈ જાય પેલા? એક નંબર. કાર્તિક, કાર્તિક, હો દિવસ જોશો કે નહીં બ્લોગ?
સાઈઝ કેમ છે? એક નંબર સાઈઝ છે.
કાર્તિક, ભાઈ તાર જમવા નથી? હે, લાડવો ખાવાનો છે એના તો.
તો ભાઈ ખાઈ પી નીકળી ગયા છે. જ્યાં હોટલ છે, હા બધા જો ઊભા છે, ઈકો કાઢ્યો કા. મજા આવી જમવાની?
ટાટા બાય બાય કેવી છે?
ટાટા બાય બાય કહે છે. મજા આવી જમવાની?
મજા આવી ગઈ.
મેં મેહુલભાઈને કહી દઉં, મેહુલભાઈ આવજો. ફેમિલી જો આપણે ફાઇનલી ભંડારિયા પૂગી ગયા છીએ અને વાગી ગયા છે રાતના 11. તો હાલો, તો વિડીયો અહીંયા સુધી નથી. તો વિડીયો કેવો લાગ્યો કોમેન્ટમાં કહેજો, અને સારો જ લાગ્યો હોય તો like, share, comment and subscribe કરી દેજો. મળીશું એક બીજા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, બાય બાય.